વાયુ પ્રકૃતિના વ્યક્તિને જે અનેક અનેક સમસ્યા કનડે છે, હેરાન કરે છે, તેમાં સૌથી મહત્વની સમસ્યા છે શૂલ એટલે કે દુખાવો. થોડો પણ પવનનો સામનો કરશે દુખાવો થશે, થોડું પણ કામ કરશે દુખાવો થશે. એક્સિડન્ટ વગર આકસ્મિક આકસ્મિકતા કોઈ ઘટના નથી બની અને તમારા શરીરની અંદર દુખાવો સર્જાય છે તો તે વાયુ વગર નહીં સર્જાતો હોય. આપણા ઋષિમુનિ કહીને ગયા છે, સુલમ નાસ્તિ બિના વાતમ. શૂલ મીન્સ પેન, દુખાવો જે છે તે વાયુ વગર સર્જાતો નથી. તો તમામ પ્રકારના વાયુના કારણે જ્યારે દુખાવા સર્જાય છે તેને નાથવા હોય તો આ એક ટોનિકનો ઉપયોગ જરૂર કરો. શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર અડધી ચમચી અજમો નાખવાનો છે, એક ચમચી દેશી ગાયનું ઘી નાખવાનું છે અને સારી રીતે ઉકાળવાનું છે. એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય અને અડધો ગ્લાસ પાણી થોડી થોડી વારે જો તમે ગરમ ગરમ પિયા કરશો તો એ વાયુનું અનુલોમન કરશે અને વાયુના કારણે જે કંઈ દુખાવા સર્જ્યા છે એને તે નાશ કરશે. વાયુ પ્રકૃતિવાળા માટે નિર્માણ કર્યા છે. તો એ બે ટોનિક એટલે અશ્વગંધા અને જેઠીમધ. સો ગ્રામ અશ્વગંધાનો પાવડર લઈ આવો, સો ગ્રામ જેઠીમધનો પાવડર લઈ આવો. તેને મુલેઠી પણ કહી શકાય, યષ્ટિમધુ પણ કહી શકાય. બંનેનું કોમ્બિનેશન કરીને બંને ડબ્બીમાં ભરીને મૂકી દો. એક ચમચી પાવડર દૂધ અથવા તો ગરમ પાણી સાથે રાત્રે સૂતા પહેલા જો લેવાની આદત પાડશો તો વાયુ પ્રકૃતિવાળા માટે આ શ્રેષ્ઠ ટોનિક જેવું કામ કરતું હોય છે. તો તેનું સેવન ટોનિકના રૂપે તમે જરૂર કરી શકો.